નમસ્કાર, ન્યૂઝ બુલેટિન સાથે હું અંકુર આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીએ. જૂનાગઢના કેશોદમાં તુવેરકાંડ મામલે પુરવઠા વિભાગના એમડી ભારદ્વાજે જણાવ્યું કે સમગ્ર મામલે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને બાદમાં જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. તો ક્વોલિટી પ્રમાણે માલ આપ્યો હશે તો ખેડૂતોને નાણાં ચૂકવવામાં આવશે અને સમગ્ર મામલાની વિડીયોગ્રાફી કરીને તપાસ હાથ ધરવામાં આવશે. તો સાત આરોપી વિરુદ્ધ તપાસ હાથ ધરવામાં આવશે અને પંદર માર્ચ પછીના રિપોર્ટની પણ તપાસ કરવામાં આવશે. તો તુવેરકાંડના મામલો, પુરવઠા વિભાગના એમડીનું મહત્વનું આ નિવેદન સામે આવી રહ્યું છે. તુવેરકાંડ મામલે પુરવઠા વિભાગના એમડી ભારદ્વાજનું આ નિવેદન. તો આજ મુદ્દે સંવાદદાતા ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. જી ગૌતમ, તુવેરકાંડનો આ મામલો સામે આવી રહ્યું છે, એમડી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે ભારદ્વાજ દ્વારા કે તપાસ કરવામાં આવશે, રેકોર્ડની પણ તપાસ કરવામાં આવશે. કેવી તપાસ હાલ તો ચાલી રહી છે?
જી ચોક્કસ. સૌ સૌપ્રથમ આપને જણાવવા માંગીશ કે જે રીતના મગફળી કૌભાંડ બાદ જે તુવર કૌભાંડની અંદર સૌરાષ્ટ્રની અંદર સામે આવ્યું છે, આપણી સાથે પાલભાઈ જોડાયા છે. પાલભાઈ, શું કહેશો, જે રીતના આખું એક ખેડૂત આગેવાનો દ્વારા આ કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે અને અત્યારે પ્રેસ કોન્ફરન્સમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે અધિકારીઓ જે પણ આમાં સંડોવણી હશે તેમને છોડવામાં નહીં આવે અને સમગ્ર જે રિપોર્ટ બનાવીને તપાસ કરવામાં આવશે તેવું જે એમડી છે તેમને જણાવ્યું છે. શું કહેશો સમગ્ર મામલાને લઈને?
એમડી સાહેબે પણ એવું કહ્યું, કલેક્ટર સાહેબે કહ્યું, આજે રાજ્યના મંત્રી સાહેબે પણ એવું કહ્યું કે પારદર્શક અમારો વહીવટ છે, પારદર્શક કામગીરી છે. ત્યારે પ્રશ્ન એ છે કે જો પારદર્શક વહીવટ હોય, સંપૂર્ણ સંપૂર્ણ પારદર્શક કામગીરી થતી હોય, તો જ્યારે વિડીયો રેકોર્ડિંગની અંદર આ કામગીરી થઈ છે તો ભેળસેળ કેવી રીતે થઈ? ત્રણ હજાર બસો ને એકતાલીસ કટ્ટાઓને એક સાથે એકત્રિત કરવામાં શું કામ આવ્યા? રોજે રોજ ખરીદી થાય, રોજે રોજ માલ મોકલવાનો હોય. ખરીદી કરતા પહેલા જો ખેડૂતનો માલ ખરાબ હોય તો અહીંયા જે ઓપનર રાખ્યા છે, એક ગુણી દીઠ ખેડૂત પાસેથી પંદર પંદર રૂપિયા લેવામાં આવ્યા છે. એટલે ચોખ્ખો માલ, સારી ગુણવત્તાવાળો માલ અને છ પેરામીટર નક્કી કર્યા હતા, એ છ છ પેરામીટર સભર આખે આખો ગુણવત્તાવાળો માલ ખેડૂતો આપ્યો છે, એનું સીલ થયું છે. એક વખત નહીં, ત્રણ ત્રણ વખત સીલિંગ થયું છે. તો એ સીલિંગ થયા પછી એમાં ભેળસેળ કેવી રીતે થઈ? ભેળસેળ કરવા માટે સીલિંગ તોડવું પડે. સીલિંગ તોડનાર વ્યક્તિ અને એ આદેશ આપનાર વ્યક્તિ એ નાનો વ્યક્તિ ન હોય, ક્લાસ વન ટુ ઓફિસરથી લઈ અને રાજ્યના મંત્રી સુધી વ્યક્તિ હોય, એ નાનો વ્યક્તિ ન હોય. તો આ ઓર્ડર આપનાર વ્યક્તિ છે ખરેખર ગુનેગાર એ છે. એની જગ્યાએ જે ઓર્ડરનો આદેશ કરવા વાળા નાના નાના કર્મચારીઓ છે, પટ્ટાવાળા લેવલના, ક્લાર્ક લેવલના, એ લોકો સામે ફરિયાદ થઈ છે. ખરેખર ફરિયાદ થવી જોઈએ ક્લાસ વન ટુ અધિકારી ઉપર, પણ નાના નાના, અને આના કારણે જો મગફળી કાંડ વખતે પણ નાના નાના માછલીઓને પકડવામાં આવી હતી, મગરમચ્છને છૂટા મૂકવામાં આવ્યા હતા, એટલે તુવેર કાંડ કરવાની હિંમત આવી. આજે હું વીટીવીના માધ્યમથી સરકારને ચેલેન્જ કરું છું કે જો આવી જ રીતે નાના નાના માછલીઓને તમે પકડશો તો ભવિષ્યમાં નવું ક્યાંક ચણાકાંડ થાય તો પણ નવાઈ નહીં. એટલે જો પારદર્શક વહીવટ કરવો હોય અને કાંડને અટકાવવા હોય, કૌભાંડોને અટકાવવા હોય, તો રાજ્યનો મંત્રી દોષિત હોય તો એની ઉપર પગલાં લેવા જોઈએ.
ચોક્કસ આપણી સાથે સ્થાનિક પ્રતિનિધિ છે વિજયસિંહ, તે પણ જોડાયા છે. વિજયસિંહ, આપણે રિયાલિટી ચેક કરવા માંગીશું કે ખરેખર જે જે કૌભાંડ સામે આવ્યું છે તેમાં શું હકીકત છે?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં તો જે રીતે આ ત્રણ હજાર બસો ને એકતાલીસ ગુણી જે રિજેક્ટ થયેલી તુવેર જે માર્કેટિંગ યાર્ડ કેશોદ ખાતે જે લઈ આવવામાં આવી છે, તેમાં પણ અનેક પ્રકારની વિસંગતતા જોવા મળે છે કે આ જે તુવેર છે તમે જોઈ શકો છો, રિયાલિટી જોઈ શકો છો કે આમાં બિલકુલ તુવેર જેવું નામ નથી, કચરો ભર્યો છે. અને આ તમામ જે રિજેક્ટ થયેલી જે તુવેર છે એ રિજેક્ટ થયેલી તુવેર બહારથી આવેલી છે, વેપારીઓની છે અને અહીંયા તેમને લાવી અને તેમને સગે વગે કરવા માટે આ તમામ તુવેરને ઓપનેર દ્વારા સરખી કરી અને આના જે કટ્ટા ભરવામાં આવતા હતા અને તમામ જે તુવેરી લાવેલી છે તમામના સીલ તોડી અને જે અહીંયા સગે વગે કરવા માટે જે ષડયંત્ર જે રચવામાં આવ્યું છે, તમામ મુદ્દે ખેડૂત હિતરક્ષક દ્વારા જે આ જે મુદ્દો ઉઠાવ્યો છે, જે કૌભાંડ જે બહાર પાડવામાં આવ્યું છે, તેમાં તમામ જે અધિકારીઓ પણ જે દોષિત છે અને જે ગ્રેડરો છે, જે મજૂરો છે, તમામ લોકો જે દોષિત છે તેવું પણ બહાર આવ્યું છે. અને ખાસ કરીને જણાવી દઉં તો જે રીતે આ જે ગોડાઉન મેનેજર છે, જે પુરવઠા મામલતદાર છે એન કે મોરી, તેમની ઉપર પણ આક્ષેપ થઈ રહ્યા છે. તેઓનું પણ લોકોનું કહેવું એવું છે કે આ પોતે પણ સામેલ છે અને જે ઇન્ચાર્જ છે અહીંયાના, એ ઇન્ચાર્જ જ્યારે ફરિયાદ થતી હતી એ દરમિયાન પણ ઇન્ચાર્જ પોલીસ સ્ટેશનમાં સાથે હતા, તો તેની સામે પણ અમે અનેક તર્ક વિતર્કો સામે આવ્યા છે કે જેઓ પોતે આ કૌભાંડમાં સામેલ છે તો તેમને પણ સાથે રાખી અને આ ફરિયાદ જે દાખલ કરવામાં આવી હતી. જી
ચોક્કસથી આપને દ્રશ્યો બતાવવા માંગીશ જે રીતના જે ચોખ્ખી તુવેર છે અને જે મિક્સિંગ વાળી તુવેર છે, આપ જોઈ શકો છો કેટલો ફેર છે આમાં. આ બંને દ્રશ્યો આપ જોઈ શકો છો વીટીવી ના રિયાલિટી ચેકની અંદર. વિજયસિંહ, ખાસ આપને પૂછવા માંગીશ, આમાં શું ડિફરન્સ છે, કેટલો કચરો મિક્સ કરેલો છે?
જી ચોક્કસથી આપને જણાવી દઉં તો જે રીતે સારી કરેલી તુવેર છે એ પણ દેખાઈ આવે છે આ રિયાલિટી ચેકમાં, અને જે કચરા જેવી જે તુવેર છે તે પણ દેખાઈ આવે છે. કચરો બિલકુલ અહીંયા લઈ આવી અને અહીંયા ઓપને દ્વારા તેમને સરખી કરી અને સગે વગે કરવાનું આ જે ષડયંત્ર જે બહાર પડ્યું છે તેમાં દેખાઈ આવે છે કે આ રિયાલિટીમાં સારી જે ઢગલો છે પડેલો છે તુવેરનો અને કચરાનો ઢગલો પણ પડેલો છે. આ તમામ જે તુવેર છે એ દેખાઈ આવે છે. આ કૌભાંડીઓ મોટા માથા અને રાજકીય માથાઓ પણ સાથે સામેલ હોય છે તેવો પણ ખેડૂતોનું કહેવું છે. જી.
જી ચોક્કસ, જે રીતના વાત કરવામાં આવે આ સમગ્ર કૌભાંડની અંદર અત્યારે તો જે આક્ષેપો થઈ રહ્યા છે, એક તરફ તંત્ર છે તે યોગ્ય તપાસ કરવામાં આવશે તેવી બાહેંધરી આપી રહી છે, પરંતુ જે રીતના કૌભાંડ કરવામાં આવ્યું છે, શું આમાં કોઈ મોટા માથાના નામ ખુલે છે કે પછી મગફળી કૌભાંડમાં જે રીતના વાત કરવામાં આવે હજુ સુધી પણ અનેક જે શંકાઓ છે તે હજુ ઉપજી રહી છે, છતાં પણ સમગ્ર કૌભાંડની અંદર પર્દાફાશ નથી થયો. ત્યારે તુવેર કૌભાંડની અંદર કોના કોના નામ સામે આવે છે, કઈ રીતની સંડોવણી સામે આવે છે, કઈ રીતના કૌભાંડ આચરવામાં આવ્યું છે, તે તમામ પ્રશ્નો છે તે સામે આવી રહ્યા છે. ત્યારે તંત્ર અને સરકાર કઈ રીતના આનો વળતો જવાબ આપે છે તે જોવાનું રહેશે. જી.
બિલકુલ ગૌતમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો મગફળી કાંડ બાદ હવે તુવેર કાંડ અત્યારે પ્રકાશમાં આવ્યો છે. જૂનાગઢના કેશોદમાં તુવેર કૌભાંડ મામલે પુરવઠા વિભાગના એમડી સામે જ ખેડૂતોએ ગંભીર આક્ષેપો કર્યા છે. વેપારીઓ અને નિગમના અધિકારીઓ પર કૌભાંડ કરવાના આક્ષેપ થયા છે. તો ખેડૂતે નિગમના અધિકારીઓ કૌભાંડમાં સામેલ હોવાનો આક્ષેપ કર્યો છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે બહારથી તુવેર લાવવામાં આવી છે, સાથે જ નિગમના અધિકારીઓ દ્વારા જેલમાં નાખી દેવાની પણ ધમકી આપવામાં આવતી હોવાનો પણ આક્ષેપ કરાયો છે.
અને બધાય મળેલા છે તમારા સાહેબો. આમાં કોઈ આમાં અહીંયા માલ ગ્રેડિંગ જ નથી થયો, બધો કારખાનાનો માલ નાખી ગયા છે. એ બારદાન આ લોકોની મિલી ભગત એ કારખાનામાં બારદાન લઈ ગયા હતા અને ત્યાંથી સિલાઈ કરીને થપ્પા જ માર્યા છે. અહીંયા ગ્રેડિંગ કે કાંઈ કાર્યવાહી નથી થઈ. અને ગામડા ગામડા ખેડૂત, નબળા ખેડૂતોના આઠો હાથ બારના નકલું લઈ આવી અને ભ્રષ્ટાચારીએ ખેડૂતના નામે ભ્રષ્ટાચાર કર્યો છે. હાલો સાહેબ, હું સાબિત કરી દઉં. બધા મિલી ભગત વાળા છે, આ નિગમના માણસો છે, વેપારીઓ છે, એ બધા છે. ખેડૂત કો આમાં એક પણ ખેડૂત નથી, આ ખેડૂતના નામે છે. અહીંથી બહારદાન નિગમના લઈ જાય છે કારખાનામાં, કારખાનામાં લઈ ત્યાં તોરી અને ત્યાં આ કટકી મારી અને રાતે અહીંયા ગાડીઓ ઉતારીને થપ્પા મારી દે છે. ધમકી અહીંના નિગમના માણસો દેતા હતા કે અમે પોલીસ બોલાવશું, ન એટલે અમે આવ્યા હતા બંધ કરવા, તો અમને કે અમે પોલીસ કેસ કરશું એમ કીધું અમને. અમને કરો કેસ કે જેલમાં જવું છે. અમને એમ કીધું તો તમે કઈ કરશો તો આ ફલાણી વ્યક્તિનું નામ દીધું, એની સામે તમે બોલી શકશો? એ નથી કોઈનું નામ વ્યક્તિ દેવાનું. વેપારી છે, વેપારી અને મળતિયા નિગમ વાળા અધિકારી અને વેપારી મળેલા. હું અહીંયા રાતની અહીંયા અહીંયા રખોલું કરતો હતો કે હું ભ્રષ્ટાચાર છે, ભવિષ્યમાં થાય તો મારે અહીંયા.